સીતારામ, જય માતાજી. હું છું જયદીપ બારૈયા. મારી ચેનલ જ્ઞાન કરુણા ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમને બ્રહ્માજીની ઉત્પત્તિની કથા સંભળાવીશ, જે કથા અતિ અદ્ભુત છે અને રહસ્યમય છે. આ કથા નૈમિષારણ્યની અંદર સૂતજી શ્રી શૌનકજીને કહે છે અને તે જ કથા ભગવાન બ્રહ્મા પોતે તેના પુત્ર નારદજીને કહે છે. તો ચાલો આપણે તે કથા સાંભળીએ. જ્યારે નારાયણ દેવ જળમાં શયન કરતા હતા એ સમયે એમની નાભી કમળમાંથી શંકરની ઈચ્છાવશ એક ઉત્તમ કમળ પ્રગટ થયું. એ બહુ જ મોટું હતું. એમાં અસંખ્ય નાલદંડ હતા. એમની કાંતિ કરેણના ફૂલ જેવી પીળા રંગની હતી. એની લંબાઈ અને ઊંચાઈ પણ અનંત યોજન હતી. એ કમળ કરોડો સૂર્યની સમાન પ્રકાશિત થઈ રહ્યું હતું. સુંદર હોવાની સાથે જ એ સંપૂર્ણ તત્વોથી યુક્ત હતું તથા અનંત્ય, અદ્ભુત અને પરમેશ્વર રમણીય, દર્શનીય તથા સર્વોત્તમ હતું. ત્યાર પછી કલ્યાણકારી પરમેશ્વર લાંબા સદાશિવ એટલે કે પૂર્વવ્રત પ્રયત્ન કરીને મને એમના જમણા અંગમાંથી ઉત્પન્ન કર્યો. હે મુનિ, એ મહેશ્વરે મને તરત જ પોતાના માયાથી મોહિત કરી દીધો અને નારાયણ દેવના નાભી કમળમાંથી અને લીલાપૂર્વક મને ત્યાં પ્રગટ કરી દીધો. આ રીતે એ કમલથી પુત્ર રૂપે મારો હિરણ્યગર્ભનો જન્મ થયો. મારા ચાર મુખ થયા અને શરીરની કાંતિ લાલ થઈ. મારું મસ્તક ત્રિપુંડની રેખાથી અંકિત થયું. ભગવાન શિવની માયાથી મોહિત હોવાને કારણે મારી જ્ઞાન શક્તિ એટલી દુર્બળ થઈ ગઈ કે મેં કમળ સિવાય બીજો કોઈ આશરો લીધો નહીં. પોતાના શરીરનો જનક અથવા પિતા જાણ્યા નહીં. હું કોણ છું? હું ક્યાંથી આવ્યો છું? મારું કાર્ય શું છે? હું કોનો પુત્ર છું? હું કઈ રીતે જન્મ્યો અને હું કોણ છું? આ એ સમયે મારું નિર્માણ થયું છે. આ રીતે સંશયમાં પડેલો મારા મનમાં આવા વિચાર ઉત્પન્ન થયા. હું શા માટે મોહમાં પડેલો છું? જેણે મને ઉત્પન્ન કર્યો છે એનો પત્તો મેળવવો તો ઘણો સરળ છે.
એમ આ કમળ પુષ્પનું જે પગયુક્ત નાલ છે તેનું ઉદ્ગમ સ્થાન આ જળની નીચે અંદરની બાજુએ છે. જેણે મને ઉત્પન્ન કર્યો છે તે પુરુષ ત્યાં જ હશે એવા વિચાર કરીને હું આમ પોતાની જાતને કમળની નીચે ઉતારી લીધી. હે મુનિ, હું એ કમળના એકે એક નાળમાં ગયો અને સેંકડો વર્ષો સુધી ત્યાં ભ્રમણ કરતો રહ્યો, પરંતુ ક્યાંય પણ એ કમળનું ઉદ્ગમ એટલે કે ઉદ્ગમ સ્થાન મળ્યું નહીં. ત્યારે પુનઃ સંશયમાં પડીને હું તે કમળ પુષ્પ ઉપર જવા માટે ઉત્સુક થયો. એ નાળના માર્ગે એક કમળ ઉપર ચડવા લાગ્યો. આ રીતે બહુ ઉપર જવા પછી પણ હું એ કમળને કોષને શોધી શક્યો નહીં. એ દશામાં હું વધારે મોહિત થઈ ગયો. હે મુનિ, એ જ સમયે ભગવાન શિવની ઈચ્છાથી પરમ મંગલમયી એક આકાશવાણી થઈ, જે મારા મોહને વિધ્વંસ કરી નાખી. એ વાણીએ કહ્યું, તપસ્યા કરો, તપસ્યા કરો. એ આકાશવાણી સાંભળી મેં મારા જન્મ પિતાના દર્શન કરવા માટે એ વખતે ફરીથી પ્રયત્નપૂર્વક બાર વર્ષ સુધી ઘોર તપસ્યા કરી. ત્યારે મારા ઉપર અનુગ્રહ કરવા મારા ચાર ભુજાઓ અને સુંદર નેત્રોથી સુશોભિત ભગવાન વિષ્ણુ ત્યાં અચાનક પ્રગટ થયા. એ પરમ પુરુષ પોતાના હાથમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા હતા. એમના બધા અંગ સજળ વાદળી રંગના જેમ શ્યામ કિંત્રી શોભિત હતા. એમ પરમ પ્રભુને પિતાંબર પહેર્યું હતું. એમના મસ્તક વગેરે અંગમાં મુકુટ આદિ શોભતા હતા. એમ એમનું મુખારબિંદ પ્રસન્નતાથી ભર્યું હતું. હું એમની આવી સુંદર આકૃતિ ઉપર મોહિત થઈ ગયો. એ મને કરોડો કામદેવો સમાન મનોહર લાગતા હતા. એમનું એ સુંદર રૂપ જોઈ મને બહુ જ આશ્ચર્ય થયું. એ શ્યામ અને સોનેરી આભાથી ઉપાસિત હતા. એ વખતે સદસત્વ સ્વરૂપ સર્વાત્મા ચાર ભુજાઓથી મહાબાહુ નારાયણ દેવને ત્યાં એ રૂપમાં સ્વયંની સામે જોઈને મને બહુ જ હર્ષ થયો, એટલે હું ખુશ થયો. મિત્રો, આ રીતે બ્રહ્માજીને શ્રી ભગવાન વિષ્ણુના દર્શન થયા અને બ્રહ્માજીને પોતાને ખ્યાલ આવી ગયો કે આજ મારા જનક છે અને હું આ ભગવાન વિષ્ણુના નાભી કમળમાંથી કમળ ઉત્પન્ન થયું અને ત્યાં હું પ્રગટ થયો. તો મિત્રો, આ હતી ભગવાન બ્રહ્માના ઉત્પત્તિની કથા. આ કથા શિવ મહાપુરાણની અંદર આવેલી છે. મિત્રો, આ કથા જો તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, જેથી કરીને ચેનલ આગળ વધારવામાં મદદ મળે. તો મિત્રો, હવે આપણે આગળની કથામાં મળશું. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.